નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે હું એક નવો બ્લોગ લઈને આવી ગયો છું. તો દોસ્તો, આજે હું મારા ખેતરમાં આવ્યો છું અને કપાસનું વાવેતર કરેલું હતું, તો તે થોડું જોવા આવ્યો છું કે પાણી અત્યારે આટલો વરસાદ આવે છે તો પાણી ભરાયું છે કે નથી ભરાયું. તો તમને બતાવું હાલ કેવું ચાલી રહ્યું છે. અહીંયા ખેતરમાં ઘર પણ છે પાછળ જે દેખાય, અને તમે જોઈ શકો છો કે કપાસ કેવડા થઈ ગયા છે હાલ. તો હાલનું મોસમ તમે જોઈ શકો છો કે વરસાદનું છે અને બહુ બધો વરસાદ અત્યારે આવી રહ્યો છે. તો હાલ જો આ ફૂલા આવી ગયા છે કપાસને. આગળનો કેમેરો છે તેથી થોડું રિઝલ્ટ સારું નહીં આવે. તો વીડિયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરતા રહેજો.